હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? યસ, દરેકનું સ્વાગત છે આપણી YouTube channel Kanejiya Sir. Yes, તો તમને બધાને ખ્યાલ જ હશે કે તાજેતરમાં જ શાહરૂખ ખાનની એક મૂવી રિલીઝ થઈ છે, ડંકી. ઓકે, તો આજનો ટોપિક છે કે ડંકી રૂટ શું છે? તો આ એક વર્ડ અત્યારે કરંટમાં ચર્ચામાં તમે સાંભળતા હશો કે ડંકી રૂટ શું છે. તો પહેલાં સમજી લઈએ કે આ ડંકી વર્ડ છે એકચ્યુઅલમાં પંજાબી વર્ડ છે. ઓકે, ડંકીનો મતલબ થાય છે કોઈ નિર્ધારિત તમારી મંજિલ છે, કોઈ વિકસિત દેશ છે, ફોર એક્ઝામ્પલ અમેરિકા છે, કેનેડા છે, અ, you a, Britain છે, ત્યાં સુધી પહોંચવા માટે લોકો ગેરકાયદેસર માર્ગનો ઉપયોગ કરે છે અને એક દેશમાંથી બીજા દેશ, ત્રીજા દેશ, ચોથા દેશ, એમ અલગ અલગ દેશમાંથી પસાર થઈને ફાઇનલી નિર્ધારિત લક્ષ્યાંક સુધી પહોંચે છે. મતલબ કે એક દેશમાંથી બીજા દેશમાં એને ડંકી લગાવી કહેવાય, કૂદકો લગાવ્યો કહેવાય. તો આ ડંકી વર્ડ એકચ્યુઅલમાં પંજાબી વર્ડ છે. ઓકે, અને આ ગેરકાયદેસર ઇમિગ્રેશન કહી શકાય, ઠીક છે. જનરલી વિકસિત દેશમાં આ રીતે જતા હોય છે. આપણા ભારતના ભારતમાંથી પણ ઘણા બધા લોકો, ખાસ કરીને પંજાબ રાજ્ય અને ગુજરાત રાજ્યમાંથી ઘણા બધા લોકો આ રીતે ગેરકાયદેસર રીતે જતા હોય છે. જોકે આવું થવું ના જોઈએ, પણ જતા હોય છે. અને અને એના માટે પંજાબીમાં જે વર્ડ છે એને આપણે ડંકી કહીએ છીએ અને આપણા ગુજરાતમાં આના માટે જે વર્ડ છે એને આપણે કબૂતરબાજી કહીએ છીએ. ઓકે, તો પંજાબીમાં ડંકી, આપણા ગુજરાતીમાં કબૂતરબાજી. તો તાજેતરમાં જ આ મૂવી રિલીઝ થયું છે શાહરૂખ ખાનનું જે ડંકી, જે બતાવવામાં આવ્યું છે કે એમાં કેટલો સંઘર્ષ કરીને આ રીતે છેક ઇંગ્લેન્ડ સુધી, લંડન સુધી પહોંચે છે, કઈ રીતે ગેરકાયદેસર રીતે ઇમિગ્રેશન કરે છે વગેરે વગેરે ચર્ચામાં આવે છે. તો પ્રશ્ન એ થાય કે આ ડંકી રૂટ જે હોય છે, આ રીતે ગેરકાયદેસર રીતે બીજા દેશ સુધી પહોંચવાના જે રૂટ હોય છે, ખાસ કરીને વિકસિત દેશમાં, તો એ કેમ પ્રચલિત બન્યા છે? તો ખાસ કરીને અમેરિકામાં જવા માટેનો જે ડંકી માર્ગ જે છે એ બહુ જ વધારે વેલ નોન, પોપ્યુલર છે, કારણ કે અમેરિકાને એક અલગ જ દુનિયા માનવામાં આવે છે, અલગ જ વિકસિત દેશ માનવામાં આવે છે. એટલે ત્યાં સુધી પહોંચવા માટે ઘણીવાર લોકો ગેરકાયદેસર માર્ગનો પણ ઉપયોગ કરતા હોય છે, જે અત્યંત ખતરનાક હોય છે. ઓકે, આ ડંકી રૂટ એટલા માટે પોપ્યુલર બન્યા હોય છે કે અમેરિકાની નજીકના અમુક જે દેશો હોય ત્યાંના અમુક એજન્ટ જે છે એ આ ટાઈપની એક્ટિવિટીને પ્રમોટ કરતા હોય છે, પૈસા લઈને આ એક્ટિવિટીને પ્રમોટ કરતા હોય છે અને પ્રોત્સાહન આપતા હોય છે કે અમે અમેરિકા સુધી પહોંચાડીશું. પણ એમાં ઘણું બધું રિસ્ક ફેક્ટર છે. ઓકે, અને ફાઇનલી આ રીતે અમેરિકા કે પછી ઇંગ્લેન્ડ ગયા પછી, પહોંચ્યા પછી, આ રીતે ગેરકાયદેસર માર્ગ દ્વારા પહોંચ્યા પછી ત્યાં કાયદેસર બનવા માટે, ગયા છે ગેરકાયદેસર રીતે, ઠીક છે, પણ કાયદેસર બનવા માટે એની એક પ્રોસિજર્સ પણ આપણા લોકો કરતા હોય છે અને એને કહેવાય છે શરણાર્થી, એટલે કે રેફ્યુઝી બની જાય અને રિક્વેસ્ટ કરે ત્યાંની ગવર્મેન્ટને, કે મતલબ કે અમેરિકાની ગવર્મેન્ટ છે કે ઇંગ્લેન્ડની ગવર્મેન્ટ છે, એને રિક્વેસ્ટ કરે કે ન્યાયપાલિકામાંથી પસાર થવું જ પડે એમને, કે એવી રિક્વેસ્ટ કરે કે અમને અમારા દેશમાં ખતરો છે, અમારા જીવ પર ખતરો છે, અમને અમારા દેશમાં થ્રેટ્સ છે, એટલા માટે અમે અહીંયા અમેરિકામાં કે ઇંગ્લેન્ડમાં શરણ લેવા માગીએ છીએ, જેના અસાયલમ વર્ડ કહેવાય, ઠીક છે? I want asylum, ઠીક છે? યસ, મને શરણાર્થી તરીકે સ્વીકારો. પછી ત્યાંની જ્યુડિશિયરી સિસ્ટમને એવું લાગે કે ના, વાકઈમાં એને એના દેશમાં ખતરો છે, તો પછી એને અસાયલમ આપવું જોઈએ. તો પછી એને અસાયલમ આપી દે, શરણાર્થી બનાવી દે, તો પછી એ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ જે છે એ પછી કાયદેસર બની જતો હોય છે, ઠીક છે? પણ એ ઘણી બધી લાંબી પ્રોસિજર હોય છે. અને આ બધું જે છે, ટૂંકમાં જે ડંકી છે, કબૂતરબાજી છે, એ ગેરકાયદેસર જ છે અને આ રીતે ગેરકાયદેસર રીતે કોઈ સંજોગોમાં ઇમિગ્રેશન ના કરવું. હા, ઇમિગ્રેશન કરવું જ હોય તો એના માટેની લીગલ પ્રોસિજર છે એને ફોલો કરીને કરવું જોઈએ, ઠીક છે? તો ઇન શોર્ટ, આ ડંકી મૂવીના કારણે તમે આ બધું ખ્યાલ હશે. અને બીજું, અત્યારે તાજેતરમાં એવું છે કે આપણા ગુજરાતમાંથી પણ કબૂતરબાજી દ્વારા અમેરિકા પહોંચવાનો ટ્રેન્ડ વધારે છે. ખાસ કરીને ચાર જિલ્લાઓ જે છે ત્યાંના લોકો વધારે જતા હોય છે. એમાં એક છે મહેસાણા જિલ્લો, પાટણ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને ગાંધીનગર જિલ્લો. જનરલી ત્યાંના લોકો જે છે એ અમેરિકા પહોંચવાનું વધારે ક્રેઝ છે અને એ કબૂતરબાજી દ્વારા. અને એમાં અત્યારનું એવું છે કે જે જો બાઇડન્સ ગવર્મેન્ટ અત્યારે અમેરિકાની જે છે એ થોડી લિબરલ છે, એટલે અત્યારે ડંકી રૂટ, કબૂતરબાજી વધારે વધી છે. જ્યારે આના પહેલાંના જે ફોર્મર પ્રેસિડેન્ટ અમેરિકાના હતા ડોનાલ્ડ ટ્રમ્પ, એ ડંકી અને કબૂતરબાજીનો જબરજસ્ત સ્ટ્રિક્ટલી વિરોધ કરતા હતા. એટલે એ વખતે, એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પના સમયમાં ડંકી અને કબૂતરબાજી પ્રમાણમાં ઓછી હતી, જ્યારે અત્યારે ડંકી અથવા કબૂતરબાજી પ્રમાણમાં થોડી વધી છે. અને ફાઇનલી એના પર બોલિવૂડની એક મૂવી પણ રિલીઝ થઈ ગયું, ઠીક છે? ચલો, I hope so આજનો ટોપિક બધાને સમજણ પડી ગઈ હશે. આજે આટલું રાખીએ છીએ. અને હા, હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, ઠીક છે? મળીશું નવા ટોપિકમાં વધારે એનર્જી સાથે, વધારે ઉર્જા સાથે. ત્યાં સુધી મને રજા આપો. Thank you.